નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. આજીવન યાદ રહી જશે ગુજરાતી ભાષાની જોડણી એ ટોપિક અન્વયે આપણે જોડણીને લગતો એક મુદ્દો દરરોજ જોઈએ છીએ. આજનો આ મુદ્દો જોઈએ એ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. વધુમાં અમે જે વિડીયો આપને સમક્ષ મૂકીએ છીએ એ તમારા મિત્રોને શેર કરવા વિનંતી છે. હવે જોઈએ આજની વિગતો. ટાઇટલ પેજ ઉપર આપણે જોડણી અહીંયા લખી છે, બિંદુ કે બિંદુ, આ બંનેમાંથી કઈ જોડણી સાચી છે? અને ઘર ભેદું આ જોડણી અને ડાકું આ જોડણી કેમ ખોટી છે એની સમજ આજનો આ વિડીયો આપ જોશો એટલે આપને આવી જશે. જોઈએ તેની વિગતો. હા મિત્રો, અહીંયા જે મુદ્દો છે એ મુદ્દો અંતે આવેલ અનુસ્વારની જોડણીને લગતો છે. અને મિત્રો ધ્યાનમાં રાખો, નાનો પણ રાઈનો દાણો, એટલે આ જે મુદ્દો છે એ તમે બરાબર સમજી લો. કેટલાક મુદ્દા જો સમજી લેશો તો અંતે જે અનુસ્વાર છે એના વિશે તમને ખ્યાલ આવી જશે. નાન્યતર જાતિના ઉકારાંત નામને અંતે મોટે ભાગે અનુસ્વાર આવે છે. પહેલો મુદ્દો છે એ કઈ જાતિનો હોવું જોઈએ? નાન્યતર. બીજો મુદ્દો શું છે? ઉકારાંત એટલે કે છેલ્લે ઉ હોય તો મોટે ભાગે અંતે શું હશે? અનુસ્વાર હશે. જેમ કે રમકડું તો અનુસ્વાર. અને સહેલામાં સહેલી રીતે છે તે ઉપર અનુસ્વાર આવે કે કેમ? તો આગળ કેવું શબ્દ મૂકો. કેવું રમકડું? ગામડું. કેવું ગામડું? ગાદલું, પોટલું. તો આ બધા ઉપર અનુસ્વાર આવશે. કૂતરું, કેવું કૂતરું, રાઈટ? ઘેટું અનુસ્વાર આવશે. ચપણિયું, કેવું ચપણિયું? શકોરું, માટલું, પાણિયારું, કેવું પાણિયારું? ટોપરું, કેવું ટોપરું? ફળિયો, કેવું ફળિયો? બારણું, કેવું બારણું? તો તમને સમજાઈ જશે કે ઉકારાંત હોય અને એ નાન્યતર જાતિનો હોય તો ઉપર અનુસ્વાર આવશે. હવે એના કેટલાક મુદ્દા છે બીજા જોઈએ. હા, બહુવચનમાં પણ અનુસ્વાર આવે. આ જે બધા નામ છે એનું બહુવચન કરવું હોય તો પણ ઉપર અનુસ્વાર આવે. ગાદલું તો ગાદલો, આના ઉપર અનુસ્વાર આવશે. પોટલું એનું બહુવચન પોટલો, અનુસ્વાર આવશે.
રમકડું તો રમકડા, અનુસ્વાર આવશે. માટલું, માટલો, તો અનુસ્વાર આવશે. હવે અહીંયા ચાર શબ્દો છે: બિંદુ, જંતુ, તંતુ, તરુ. એના અંતે અનુસ્વાર નથી. એ નાન્યતર જાતિના છે, પણ આ શબ્દો સંસ્કૃતમાં પુલ્લિંગમાં વપરાય છે અને એટલા માટે તેના ઉપર અનુસ્વાર નથી. આ ઉપરાંત બીજા કેટલાક જે શબ્દો અહીંયા જે આપ્યા છે કે જેના ઉપર અનુસ્વાર નથી, જોઈએ. જાદુ, અનુસ્વાર નથી. લીંબુ, અનુસ્વાર નથી. ચપ્પુ, અનુસ્વાર નથી. ચાકુ, અનુસ્વાર નથી. જાંબુ, આસુ, તસુ, પશુ, શિશુ, ભાલુ, આ બધા જ નામો નાન્યતર જાતિના છે, છતાં તેના ઉપર અનુસ્વાર નથી, એ તમે યાદ રાખો. હા, હવે જો પુલ્લિંગ નામ હોય તો ઉપર અનુસ્વાર ના આવે. દાખલા તરીકે અણુ. અણુ એટલે કેવો અણુ, કેવું અણુ નથી કહેતા, રાઈટ? તો આ બધા જ શબ્દો એવા છે. ઇન્દુ એટલે ચાંદ, કેવો ચાંદ? ઉતારો, પેસેન્જર. તંબુ, કેવો તંબુ? બાપુ, રાઈટ? ભેરો, મિત્ર, કેવો ભેરું? કેવું ભેરું નહીં. હા, હવે યાદ રાખો. મારું, મારું એટલે પતિ અને આ સર્વનામ છે. મારું એટલે મારું. જો આ પુલ્લિંગ થયું, મારું, કેવો મારું, કેવો પતિ. યાત્રાળુ, રીપુ, દુશ્મન. લાડુ, તો ઉપરનો અનુસ્વાર ના આવે. કેવો લાડુ, રાઈટ? પુલ્લિંગ છે. પ્રભુ, સેતુ, કેવો સેતુ? ઘર ભેદુ, ઘર ભેદનારો, કેવો? ઘર ફાડું, ઘર ફાડનારો. ડાકુ. હવે કેટલાક શબ્દો જે ટાઇટલ ઉપર હશે તમને સમજાયું. ડાકુ, કેવો ડાકુ? અનુસ્વાર ના આવે. ડાઘુ, તો એના ઉપર અનુસ્વાર ના આવે. અને સ્ત્રીલિંગ નામ હોય તો એ અનુસ્વાર ના આવે. દાખલા કે જોરું, જોરું એટલે પત્ની, કેવી જોરું? રેણુ, રાઈટ? અને વેણુ, તો એના ઉપર અનુસ્વાર આવશે નહીં, કારણ કે આ સ્ત્રીલિંગ નામો છે. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ માટે અને પીએસઆઈ માટેની એક નવી બેચ અમે 1 ફેબ્રુઆરીથી શરૂ કરી રહ્યા છીએ. તેની વિગતો અમે સોશિયલ મીડિયામાં અમારા ઇન્સ્ટાગ્રામ, ટેલિગ્રામ અને વોટ્સઅપ ગ્રુપ ઉપર મૂકી છે, જોઈ લેવા વિનંતી છે.
એક બીજી અમારી નવી બેચ અમે શરૂ કરીએ છીએ, ટાર્ગેટ GPSC mains. GPSC prelim પરીક્ષા પાસ કર્યા પછી પણ ઘણા બધા એવા વિદ્યાર્થીઓ છે જે મેન્સમાં નીકળી જાય છે. કેટલાક એવા વિદ્યાર્થીઓ છે કે જે 5-7 વાર પ્રિલિમ પાસ કર્યા પછી પણ મેન્સ પાસ કરી શકતા નથી. તો એવા વિદ્યાર્થીઓ માટે ગુજરાતી, અંગ્રેજી અને એસે જે ગેમ ચેન્જર્સ વિષયો છે એ માટેની એડવાન્સ બેચ, એક આગોતરું આયોજન અમે કરી રહ્યા છીએ. તો એમાં રૂબરૂ મળીને તમે તમારું એડમિશન છે પાક્કું કરાવી દો અથવા આપેલ જે નંબર છે એ નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. મિત્રો, ગુજરાતી વ્યાકરણ અંગેના અમારા જે પુસ્તકો છે એમાં ગુજરાતી ભાષાનો શબ્દ વૈભવ, gujarati vyakaran પરિચય, ગુજરાતી ભાષાની જોડણી એ જોડણીને લગતો છે અને આ બધા જ સવાલો એમસીક્યુ સ્વરૂપે અમે gujarati vyakaran એમસીક્યુ પુસ્તકમાં મૂક્યા છે. બધા જ પુસ્તકો અકાદમી ઉપર 30% કમિશનથી એનું વેચાણ ચાલુ છે. મિત્રો, અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં કરંટ અફેર્સ ઉપરાંત જુદા જુદા વિષયની દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે. વિશિષ્ટ દિવસ હોય તો એ દિવસની વિગત અને પીસની વિગત એમાં મૂકવામાં આવે છે. અમારી આ જે ટેલિગ્રામ ચેનલ છે એમાંથી અવારનવાર જુદી જુદી પરીક્ષામાં કરંટ અફેર્સને લગતા જે પ્રશ્નો પૂછાય છે એની વિગતો અમે અવારનવાર સોશિયલ મીડિયામાં મૂકીએ છીએ. અહીંયા એસટીઆઈની જે પરીક્ષા લેવાઈ 22/12/2024ના રોજ, એમાં કરંટ અફેર્સને લગતા જે પ્રશ્નો હતા એ અમારી ટેલિગ્રામની વિગતો સાથે અમે અહીંયા મૂકેલ છે. અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, કે જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. કોઈ સાહિત્યકારની જન્મતિથિ કે પુણ્યતિથિ હોય તો જે તે સાહિત્યકારની પોસ્ટ પણ અમે જે તે દિવસે મૂકીએ છીએ. હજુ સુધી જો અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.